નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ઉનાથી ઉના તાલુકાના ચીખલી ગામે રૂપિયા બે કરોડ અને સોળ લાખના ખર્ચે નિર્માણ થનાર સરકારી માધ્યમિક શાળાના કામનું ખાતમુહૂર્ત કરાયું. દરિયાઈ પટ્ટીના છેવાડાના ગામોમાં પણ શિક્ષણની માળખાકીય અને પાયાની સુવિધાઓ પૂરી પાડવા સરકાર સક્રિય બની છે, ત્યારે ઉના તાલુકાના ચીખલી ગામે ધારાસભ્ય કાળુભાઈ રાઠોડના માર્ગદર્શન હેઠળ રૂપિયા બે કરોડ અને સોળ લાખના ખર્ચે નિર્માણ થનાર નવી સરકારી માધ્યમિક શાળા માટેના બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. વિકાસ માટે વચનબદ્ધ સરકાર શિક્ષણ પ્રત્યે પ્રતિબદ્ધ છે, જેના કારણે આજે છેવાડાના ગામોમાં પણ શિક્ષણની માળખાકીય અને પાયાની સુવિધાઓ પૂરી પાડવા સરકાર સક્રિય બની છે, એમ કોપ જિલ્લા પંચાયતના સદસ્ય અને ગીર સોમનાથ જિલ્લા પંચાયતના સિંચાઈ સમિતિના ચેરમેન લખમણભાઈ બાંભણિયાએ જણાવ્યું હતું. આ તકે જિલ્લા પંચાયતના સિંચાઈ સમિતિના ચેરમેન લખમણભાઈ બાંભણિયા, તાલુકા ભાજપ પ્રમુખ બાબુભાઈ ચૌહાણ, તાલુકા પંચાયતના પ્રમુખ એભાભાઈ મકવાણા, તાલુકા પંચાયતના સદસ્ય બિજલભાઈ તેમજ ઘેલાભાઈ વાજા, ગ્રામ પંચાયતના સરપંચ રાજબેન કામડિયા તેમજ ગ્રામ પંચાયતના સદસ્યો અને શિક્ષણગણ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Abdul Ghanchi, S D news Gujarati, Una.